તમે બૂમ પાડી યાર.
અત્યારે જેવો લાવે ચંપલ તો બતાવો.
લે ચપ્પલ છે યાર.
ચપ્પલ યાર, ચપ્પલ યાર,
અરે યાર, ચપ્પલ હી યાર.
ચપ્પલ નહીં.
ઓહો, કઈનો વેપાર ચાલુ કર્યો દોરીનો?
તું તને યાર કહેતો તો યાર, પેલા આવો યાર.
અરે યાર, આ ચાઈના_દોરીનો વેપાર ના કરાય.
મેં તો ના કીધું યાર કે આઈને ગોતું હું.
વાપરી વાળા પોલીસ વાળા મારી હું લાવો,
લાવ લાવ, ઘેર લઈ જઉં હું હવે.
અલા યાર,
તમે ખોટું કર્યું. આ જનવર ને પક્ષીઓનું માણસોનું સંભાળો, ગળો કપાઈ જોય. આ દોરી ના વપરાય.
યાર ગોમના વચ્ચે એલિવેટર ના કરો ને, તમારે હાલે બેઠા લડી યાર.
ના ના, આપડે આવો ભાગીદાર નહીં બનવું આમાં.
લાવ, હું લઈ જતા.
સરપંચ ને કેવું પડશે
તમે જો.
ચાઈના_દોરીનો વેપાર કરી.
અલા યાર, તમને હાલશું યાર, હું બોબો કરો યાર બધો વચ્ચે યાર.
શું એટલે મને ખરીદવા માંગો? ના ના, મારે કોઈ એવું નહીં લેવું હો.
લેજો યાર.
ના ના, રાખો, મારા સરપંચ ને કેવું પડશે ચાઈના_દોરીનો વેપાર કરી આ તો.
ના યાર, લો યાર, કોને કહેતા ના યાર.
ના ના, હું સરપંચ ને કહેવાનું છું.
ખબરો બરો તમે એક ટેલર.
ના ના, સરપંચ ને કહીને પોલીસ સ્ટેશન કર જવું પડશે. હવે ટેલર નહીં, આ તો લોચા પડે. આ તો સરપંચ ના હવે કેવી રીતે કહું? સરપંચ ના બોલાવવા પડે. સરપંચ ને કેવું જોઈએ ઘેર જો સરપંચ ના અને બોલેલા દત્તુભાઈ ચાઈના_દોરીનો ઉપયોગ કરી.
લા યાર, કારું ભાઈ યાર, ઉભા રહો કે યાર, તો યાર જો યાર લો.
ના ના, હું જવું પેલો ચાઈના_દોરી, તમે ચાઈના_દોરી ના વપરાય, પક્ષીઓનો ગળો કપાઈ જાય, માણસો ચોક જતા રસ્તા જો એનો ગળો કપાઈ જાય, શું કરવાનું?
કઈ ટેલ કઈ આલુ તો.
હા તો આના ઉપર તો બહુ કેસ થાય ચાઈના_દોરી ઉપર.
હા યાર, મોનો કે યાર.
હું સરપંચ ને તો જઉં. ના, હું સરપંચ ને કહે મારા કોઈ પૈસાની જરૂર નહીં, કોઈ પૈસા આપડે પડી જ નહીં. આવક ચાઈના_દોરી તો આપડે પેલા પડવું જ નહીં કોઈ. તો માણસો પેલા હું જઉં સરપંચ ના બોલાઈને આવું.
યાર યાર, બે નંબર ધંધા ના કરાવ, લેવું પાછું જોડે જવા દેજે મને યાર.
અરે અંદર માલ પડ્યો ને રિક્ષે વાળું કોમ માલે વેચાતો નહીં.
તું બોલ બોલ કરો યાર.
અરે આ સરપંચ મારા ઘેર આજ.
બધો ઘેર તો ઓટો મારીને આવ્યો.
હા,
ગામમાં ચાઈના_દોરીનો કોઈક ધંધો થાય હે યાર. બધા ફરીને આવ્યો પણ ચોય મળતું નહીં.
તે ચાઈના_દોરી વેપાર જ હું કરું. હા,
કારણ કે ને આપણા ગામની બદનામી ના થાય ને યાર, એના માટે હું ચાઈના_દોરી પકડાવું.
બદનામી ના થાય, વાત સાચી. પકડાવો પોલીસ તો.
ઓહો, પણ આ ચાઈના_દોરી વેચાય હોય એવા સમાચાર આવે ચોકથી મને યાર.
હા, એટલે આપણા ગામમાં તો કોણ વેચાય યાર ચાઈના_દોરી?
એટલે હું બધો ઘેર ફરીને આવ્યો. હું કહું લેબુબા તમે વેચતા હોય તો કહી દેજો પા.
અરે આપણે ઉગલવા વેચવી પડે યાર.
તમે નહીં વેચતા ને?
ના, અમે ના વેચીએ.
એમ પા વેચતા હોય તો ના કહી દેજો પા.
અરે અમે ના વેચીએ, અમે યાર તમારે ભેડું ભેડું રહેવા વાળા તો હવે જોન થાય તો કે હો હેડો જો.
હારું એડો વધુ નહીં તાન નીકળું હું તાન.
હા હા, આવજો.
લેબુ ભાઈ યાર, દાવ થયો આપણા અંગાથી યાર.
હું થયું?
હા.
હું થયું?
ઓ યાર, દાવ થયો યાર.
એટલે હું થયું?
પેલા યાર રોંભાણી હાલવા જ્યો.
હા.
બે બે વસ્તુ યાર, આપણું હલાઈ ગયો તો ને તોથી યાર તે હાલતા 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 યાર પેલા યાર પેલો ચારિયો ગોમનો યાર કારોબાર ભારી જાય યાર.
હા. યાર. તે
મુકો લો યાર, તમને બે ટલર આલુ યાર.
તે અરે એ સરપંચ બી હાલ જ મારા બાજુમાં આવીને જાય.
તે તો કે તો સરપંચ ને કહેવા જવું યાર. હે?
એટલે કહેતા કે બધા યુવક કોકને ખબર પડી ગયો આપણે કે આપણે ચાઇના વેચીએ. એટલે આઈને એમ કીધું કે તમારા બાજુ ચાઈના_દોરી પડી છે?
હમ.
હું કહું ના. એટલે કે હું ગમે ગમે ફરે, કોક ચાઈના_દોરી વેચે આપણા ગામમાં, એવું બોલે યાર.
પેલા કારોબાર કેટલા સમજાય એ કારોબાર ઘેર જ જતા છે ઈવાના યાર હવે.
સરપંચના ઘેર જવાના લ્યા માલવાળી કરો યાર તાન.
ઓવે. હવે હું કરું કો?
હું કહું ખબર હે ઋતુબા?
હા હા હા.
એટલે ઢબા તું ચેમ હોય?
આ તો પેલા ભાઈબંધને કહેવા જતો, એને કીધું માં લેવી.
લ્યો તમે સરપંચનું મોઢું બંધ કરાવી દો, સમજ્યા?
પાલાથી ચા વના થઈ.
ચાવા ના થોય. અને એ હવે તમે જો, મારું કોમ થોડું હો.
હું જાઉં.
હવે આપણે પેલું બોરની ઓડી ને દત્તુબાનું ઘર, ઈકણ આપણે આ માલ હંતાડવા જવું પડશે.
ઓવો ઓવો.
કાંઈક
ચમ?
બોઘા ના પાડી યાર. પેલા પોલીસવાળાએ બધાની જોન કરી દીધી. પેલા ઈવને સરપંચે સરપંચે આવ્યા હતા.
હા.
આપણે કાળુભાનું એવું કસલા ચાલી, એટલે આપણા ઘેર માલ સેફ નહીં સમજી લો.
હમ.
એટલે આપણે અત્યારે રહ્યો ને ડાયરેક્ટ દત્તુભાન ઘેર મિલવા જવું પડશે. થેલી લાવવા ઘા ઘા લાવ્યો. અત્યારે મિલવા જવું પડશે આપણે. ને કયા આપણે પકડાઈએ ને તો પોલીસ વાળા દંડા મારી હવે તો.
એ હારું.
સરપંચને કહેવું પડશે ગામમાં ચાઈના_દોરીનો વેપાર થાય. સરપંચને કહેવું પડશે ગામમાં ચાઈના_દોરીનો વેપાર થાય. પેલા આયા હતા દત્તુબા, દત્તુબા દોરી વેચી દોરી. સરપંચ, અલે સરપંચ કેવું હે?
ઓહો કાળુબા, બે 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 બે.
શાંતિ?
આવો શાંતિ.
હું કહું આપણા ગામમાં એક વેપાર એવો થાય, બોલો,
બોલો બોલો. હનો
ચાઈના_દોરીનો.
હું કહીનો તાણ મને સમાચાર મળે રે યાર.
ચાઈના_દોરી ઓઠો ઓઠો વેચી પા સી પેલા દત્તુબા.
કોણ વેચા કહેજો ખાલી. દત્તુબા ના હોય યાર,
ઓવ તમે જોવો તો ખોખું ભરી લાયેલા એ દોરી.
એવું હોય?
તાને મને પૈસા જોઈ ગયો, મારી ના હગી ઓખે જોયો ને વેપાર કરતા હતા પેલા નહીં રોંભા ઈવોના હાલ લેવું.
તમે જોઈ જાઓ. સાચું કોણ? હોવા હોવા. તો રંભાને પકડીએ અને દત્તુબાને જેલમાં કાઢ લે.
દત્તુબાને જ પકડવા પડશે પેલા. મને પૈસા ખવડાવતા પા કેલો પૈસા મૂકો. ના ના, આપડે હવે નહીં પડવું.
તમે પૈસા કરો દાદા, એવું કરવું હોય?
તાને લેજો તમે હેડો. ઓ તમે બોલાવા ફોટો ગાય ઘા એવું. હું તો બે વખત તો ગુલાડો ખાઈ ગયો એકણ.
આ તો પેલા ગટર છે મેકી દો ને પથરા પથરા તમારું કરે.
એવું
સરપંચ તમે આવું રાખો લાઈનમાં.
હરખું કરાવું કાલે હેડો.
તમે હવે દત્તુભા ઘેર જવું પડશે તો બધું આનું તો પેલું એ કરવું પડશે. પોલીસ સ્ટેશન જઈએ ના હોય તો જેલના હરિયા ગણાતા કરી દઈએ.
વાત સાચી, પોલીસ સ્ટેશન.
ચાઈના_દોરી વેચી ને જેલના હરિયા ગણાતા કરી દઈએ હોન.
ઓહો,
એ
હા આયા લો આયા દત્તુબા.
તમે કોક ચાઈના દોરી વેચો વાત મળી એવી મને.
અમે યાર નહીં ચાઈના_દોરી વેચીએ યાર.
ભાઈ સાચું બોલજો ને કે
દત્તુબા જુઠ્ઠું ના બોલો, તમારે હદ્દી ઓખે મારા જોયા
આ સાઈડમાં, આ સાઈડમાં થોડો યાર. ચાઈના_દોરી વેચતા સાચું બોલો કે જેલમાં હોય કંટો કરી દે.
આ બોલો યાર, હું ખાલી યાર
લા ખોખું ભરી પકડે
પકડે વાત સાચી પડી યાર. ઈમો હે
પૈસા ખાવાની વાત કરી.
તાર લેબુ ભર્યા ને યાર, લેબુ ભાઈ હીરા મને એક ટેર ઉપર 200 રૂપિયા આવી યાર.
હા લેબુબા ઓ કમિશન કમિશન ઉપર આ તો લેબુબા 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 વળી ચોકન રોય વળી
લેબુબા નવું નામ આવ્યું, લેબુબા નવું નામ આવ્યું. આ તો યાર વચ્ચે આ લેબુબા ઘેર તો હું હાલ જઈને આવ્યો યાર, એ તો ચો વેચતા નતા.
શું કેતા હતા?
મને ના પાડી, મેં કીધું ચાઈના_દોરી ગોમમાં વેચાય, તમે વેચતા હોય ને તો સાચું બોલજો. તો મને તો એના ના પાડી કે મેં તો નહીં વેચતો.
લેબુબા સરપંચ જઈને આયા ને
મને યાર એક ટેર ઉપર 200 રૂપિયા આવી તો હું વેચું યાર.
તમને કેલો 200 રૂપિયા આલી રે,
ઓહો
તો આને અંગાટ લો ઓને જેલના હરિયા ગાંધા કરી દઈએ.
તમે અંગાત હેડો જાઓ. એવું કરવું? મને લેબુબા ઉપર ઘણા સુધી વિશ્વાસ છે કે લેબુબા પૈસા નહીં ટેલર ના વેચીએ યાર, ના વેચીએ યાર.
પેલા ના વેચી લેબુબા
લેજો યાર, બોલ બોલ કરો યાર,
આના પૈસા આલી તમે
આના પૈસા યાર.
મોઢું બંધ કર દો ને યાર.
હનુ મોઢું
એટલે સરપંચને પૈસા ખવડાવી જો કે યાર,
સરપંચ જો સરપંચ ને ખરીદવા માંગી એટલે કે મોઢું બંધ કરે સરપંચ નું.
સરપંચને પૈસા ખવડાવી.
સરપંચ મોઢું બંધ ના કરે યાર, ખરાબ ધંધો
લાવો એના પૈસા લાવો, પૈસા લાવો.
આ તો તારો વિશ્વાસ ના તો જોઈએ તો યાર.
ચાલુ કરી
લેબુબા ઘેર ને
ઓ હેડો
લેડજો. એટલે જવું જ પડશે.
હારી હેડો, આ તો જોવું જ છે લેબુબા ક્યાં વેચે.
આ તો બધું નક્કી કરવું પડે બાહુ.
હેડો
મને વિશ્વાસ સરપંચને છે ધક્કા મારો યાર, તાણી યાર.
આ જુઓ કે ઠુવા મારી ગઈ સરપંચ ગામના મોટા સરપંચ, સરપંચ ની ઇજ્જત કરતા શીખો.
યાર ખોટા ખોટા વ્યવ.
ખોટા ખોટા ધંધા કરી ચાઈના_દોરીના બાયના દોરીના.
લેબુબા તો નહીં વેચતા પણ
એટલે પક્ષીઓ ઉપર ઉડતો એને બોડો કપાઈ જાય અને માણસો કે જતા એનો ગળો કપાઈ જાય.
અમે કેવું અમે કેવું કાળુબા ખબર હે?
બધું ખોટું પડે દત્તુબા, બધું તમે ધંધા ખોટા કરો.
અરે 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 પકડો ને એટલે લેબુબા ન માલી.
આવા લેબુબા નો માલી જવું પડશે, લેબુબા ઘેર જઈએ.
વાત હા લેડો,
એમાં હું
અરે યાર યાર સનેરા બાર નહીં યાર, હું નહીં યાર.
ના ના લેબુબા ઘેર
મારો ફોન આવ્યો. હલો, એ હારું હો. હા
જવું જ પડશે. લેબુબા ને પકડવા પડ્યા તો
હા,
હવે કોઈ ના આપણને પકડી શકો, પોલીસ કે સરપંચ બે માં એકે આદો ના પકડી કરે, કારણ કે મારે જ આપણે દત્તમાં ઘેર હંતાડે.
અરે સરપંચ, અરે સરપંચ,
તમે તો મારો હાથ એમની ના યાર.
હા તો એમ જો ડાળો યાર, મને યાર કોણ હો તમે યાર?
તમે દોરી વેચો ચાઇના?
વાત મળી, એક વાત મળી લેબુબા, તમે ચાઈના_દોરીનો વેપાર કરો છો.
હા બોલો.
પેલા જાનવરો મહી નાખા પાપી વેચી વેચીને બધું.
મેં પહેલી વાત તો મેં ચાઇના હું નહીં વેચતો,
તમે ચાઈના_દોરી વેચો કે નહીં વેચતા? લો યાર, મને વિશ્વાસ હતો લેબુબા ઉપર યાર.
રંગીબાન છોકરા હું નહીં વેચતો.
લો સોગન ખોય.
દત્તુભા જુઠ્ઠા તમે.
એક કોમ કરો,
ચેક કરો યાર અંદર.
એ બરાબર બરાબર. જુઓ, હું રંગીબાન તો શોખન જુઠ્ઠી ખાઉં ના, તો એ તમે ના મોનાય, રંગીબા ના મોનાતો હોય તો બસ ગાડી ચેક કરી લો.
એ તો નાખો યાર. આ તો ચેક કરો,
જો સરપંચ અંદર ચેક કરો,
તમે ચેક કરો, રમો બે જણા અંદર જઈને. ચાલો સમજ્યા, ખબર પડે.
ના એમ કરી દો.
હા, એટલે તમે જોતા પણ ખાલી આઈ બધું બાફ્યું કરવું યાર. એ શું
અંદર કોઈ નહીં દત્તુભા,
તો મેં ના કીધું યાર,
અંદર કશી ના મળ્યું, ખાલી પડી
લેબુબા ટેલર નહીં વેચતો, તમે જ વેચો 100%.
ઘર ખાલી પડ્યું.
તું યાર હું જુઠ્ઠું જુઠ્ઠું બોલી યાર, મારું ઘર હમણાં બગાવરા આવી તું તો.
અમે ઓન પકડ્યા ને, આ કાળુબા ઓન જોઈ ગયા.
આમાં ઘરનું કોણ વિચાર ભાઈ, પેલા ઢબાનું બબાનું આમાં પોલીસ પકડો તો.
પોલીસના હરિયા ગણતા કરો.
આ પૈસા કોને આલ્યા હતા? અરે
આ જુઓ, આ મને હાલે, અરે મને હાલે, હજુ જો
પૈસા તમે નતા આલ્યા યાર?
ઓને એવું કર્યું ખબર? અમે કાળુભાઈ ઓન જોઈએ ને એટલે ઓને એમ કીધું કે દત્તુભા રે ને, આ લેબુબા રે ને એ વેચી, તમારે ન માલ્યું ઓને.
અને તમારું કીધું સરપંચ પૈસા ખવડાવે કે લેબુ ભાઈ આલે,
આ પૈસા ચોથી લાવ્યો,
અને મને પૈસા હાલતા હતા,
લેબુ ભાઈ પૈસા આલે કે
ચોથી લાવ્યો એટલે
તો દી મળી તમને
પૈસા હાલ દો, હાલ દો.
હું અરે હું કરે
પૈસા
સરપંચ નું મોન નહીં
ટેલર,
મોને
રાખતા રે.
પેલો ટેલર વેચાય હારો દઈ
ઓવા ઓવા એવા જ પકડે.
પોલીસના હરિયા ગણતા કરી દીધું.
એટલે એ ટેલર ના વેચાય લે તું
લે પોલીસ સ્ટેશન લઈ જાઓ.
સરપંચ ઉભા હોય તમને ખબર?
તા એ બારો ઓબલો
સરપંચ યાર,
તમારે કોઈ સાબિત કરવા માટે કોઈ ખરું દત્તુબા તો તમે વેચતાને કોઈ સાબિત કરવા માટે?
સરપંચ બરે સરપંચ
કોઈ નહીં સાબિત કરવા વાળું.
સરપંચ નું મોન રાખતા નહીં. આ તો શું કરવાનું?
સરપંચ હું કહું આવો 2 મિનિટ, દત્તુબાને કોઈ સાબિત કરવા
એ બારો કઈ
હાથ ના મેલો યાર, સરપંચ છું યાર.
માટે, દત્તુબાને કોઈ સાબિત કરવા માટે કોઈ ખરું હોય? દત્તુબા ઘર ફેંકી દે.
એક કોમ હાથ તો મેલો સાહેબ.
તો હું કહું હમણાં પેલા સરપંચ આ બધા મને લાગે મળેલા જ લાગે.
એ વાપરો યાર, હવે એના ઘેર ચેક કરીએ યાર,
યુવાનો ઘેર ચેક થા થા.
હા હા હેલો
એના ઘેર જ હેડો હાલ.
હા જો તે મારો
હવે તમારે છેલ્લી ઈચ્છા ખરી કોઈ?
ના, મારે ચેક કરો, મારો તો ચો યાર કોઈ પડ્યું હોય કોઈ યાર.
સરપંચ જી ના આના ઘેર
આ જોડે રંગ ઘેર.
કોઈથી નહીં, હું સરપંચ છું, કૂદું ના એ આમથી હેડો ભમી.
એ
આ લેબુ બારા ના લો યાર.
કોઈથી
અમે હેડો કઈ યાર.
ના ના, લેબુબા આવશે અંદર.
શોર્ટકટમાં જતા રહીએ સરપંચ.
ના ના, લેબુ બારા નહીં લેવાના.
ના તે મારું જો આમ જુઠ્ઠું જમ હાલ્યું હોય યાર.
હા તે તો હીરા તમે જતા રહો ઘરમાં.
હા લેબુબા તમે નહીં અંદર, જો તમે ઘેર જતા
ના મારા આબુ પડશે, મને જુઠ્ઠું ના માલ્યું,
જાકી લે.
રોની યાર કઈ યાર અંદર
ધક્કો ના મારો. અલે
આ કઈ ગયું
અરે પૂરા લેવા પણ યાર,
ના યાર, ના ના ચેક કરો તમે હવે.
અલે બોલ, અલે બોલ.
આમથી હેડો.
ચેક કરો કરો તો યાર કોઈ નહીં યાર યાર.
હા ચેક કરી લી, ચેક કરી લી.
બધું ચેક થા.
હા ચોટી નાનો બંદા જોજો,
આ
ચોટી નાનો લે મોય
જુઓ,
માલ ચાઈના_દોરી.
આ ફેરી બાજુ લેતા આવું,
ઓ
ના પાઇપ નું હોય યાર યાર.
આ પાઇપનું આવું.
ખોખામાં નાખો ચાઈના_દોરી.
આવું હો.
ચાઈના_દોરી.
પકડો પકડો, મેલો કાળુબા, મેલો એની.
આ બધું આટલી બધી
આ જુઓ. ના ના, મેલો મેલો.
યાર મારે દોરી નહીં યાર.
દત્તુબા
ઉપરથી તો પડી નહીં હોય.
તો ઉપર ભગવાન ભગવાન નાખી ઉપર હું ગરમ ડાયો હોય નહીં
યાર તમે મનાવું જોઈએ તા હું યાર.
હવે તમારે ને જેલના હારિયા ગણવા જ પડશે, સમજી લો.
એક મિનિટ, એક મિનિટ, રોંભામ પૂછો યાર, એક મિનિટ.
કાયદેસર ખોટું બરાબર
રંભા હતા ને?
રોંભા તાંગા.
આ તો ફોન કરો રંભાને.
હાલ જ રોંભામ બોલાવો એટલે દૂધનું દૂધ ના પાણીનું પાણી.
હા બોલાવો. ના ના, સરપંચ ને મોનવા દેતા નહીં. હા
સરપંચને મોન હાલતા નહીં, મારો યાર મોન ઘટી ગયું.
હલો, અરે યાર વાય આવજો યાર, હલવાનો જબર યાર.
હા બોલો દત્તુભા, ચોકડ આવું?
આપણો ઓયડી બોરની.
હા આવો હેડો.
આ ફટાફટ આવતો હતા દોડતા.
હારું આવો હેડો.
હા
હા, રમનું ખાઈ ખાઈ તો જોજો, આ બહાર નીકળ્યું, ફૂટી નીકળશે.
ઓવા ઓવા
અરે એમ નહીં, અને હું આરો બે સાબિત ના થયો ને આર્યો.
આ પડ્યું ના સાબિત.
આ દોરી મળી નાખી તાણ.
હા રંગે હાથે પકડ્યા આઈ ને રંગે હજી હજી કે સાબિત ના થયું. એટલે તમે દત્તુબા બધું ચીટિંગ
હા રોંભા આવતા તેથી જો.
તમે ગમે તે કરો, પોલીસ સ્ટેશનમાં તો તમે જાઓ જ, અને
કરો, ચીટિંગ.
હા રોંભા તા.
તમે એ હરિયા ઘંટા કરી દેવાય, જેટલા હરિયા એટલા ઘનસી.
બાજુમાં રહીને લઈ જવાય તમને તો. હા,
હું કીધું દત્તુભા, હું થયું હું થયું હું થયું?
હા રોંભા રોંભા આવજો. આ કે યાર તમે દોરી વેચો યાર, મને કહેજો કોણ વેચે દોરી યાર.
દોરી આલવા કોણ આવ્યું તમને?
રંભા
દત્તુભા આયા હતા મને તો.
લો રંભા ખોટું ના બોલી.
રંગે હાથે પકડે ને તમે.
હવે બોલો હવે,
ઓય યાર કાળું એ પકડાતા આપણને.
બોલો.
અને યાર પેલા યાર પાર્ટનરશીપમાં એ રે આપણે યાર.
કોણ પાર્ટનરશીપમાં? કોઈ નહીં.
પાર્ટનરશીપમાં તો કોઈ નહીં યાર, નહીં યાર.
હા હા, જુઓ જુઓ. હવે
મેં તમને નહીં ખબર યાર મને તો.
લો આવો દત્તુબા, દત્તુબા ખોટું, હજી ખોટું.
હવે ના ના, હવે જેલમાં લઈ જાઓ પટાવ. એટલે આ માલ લઈ લો અંગાત.
આ રંભાને માલ પકડાવો આજ ના હજી.
એ પેલા બાબુ ઘેર લઈ જવું પતંગ ચકાવવા.
તમે આયા હો.
લેબુ એ તો દાવ કરાવડાયો મારો યાર, એનો દાવ કરાવડાવો.
એ ઓને પકડો, ઓને ટેલો લેવો હજી.
એટલે એમ નહીં, એ ચકરા પતંગ લઈ જવું
આ સરપંચ હોય ઉભા, આ દોરીના હાલ કટલા ચાલુ.
હા અલે આ ખબર નહીં પડતી, આ કટલા ચાલુ, આ દોરી ચાઈના દોરીનો વેપાર નહીં કરવાનો અને એના દોરીથી પતંગ ચગાવે છે તમે પા
તો તારું રહ્યું યાર.
હા
ઉપર પર ચકલો જતો એના વેટાઈ જતો, ઘરો કપાઈ જાય, પછી માણસો કે રોડ પર ઘરો કપાઈ જાય, એવું કરવાનું.
કાળુબા,
હા એ સાચી વાત યાર.
કાળુબા, ઓને અંગાત લઈ લો.
તમે તમારું વિચાર્યું,
ના ના સાચી વાત યાર.
ના ના, ઓને અંગાત લઈ લો, જેલમાં ગાલો ઓને.
ઓને જેલમાં ગાળો. પકડો, પકડ, આ પકડ ટેલર,
પણ મેં એવું કર્યું યાર, મેં એવું કર્યું
એના દોરી તમે લીધી ને, આ પકડો ટેલર.
અમે ઠેલી પકડ.
લેવાનું ગુનો.
ગુનો ગુનો.
એક મિનિટ, હજુ
હજી કોઈક ઈચ્છા આવી હોય, ઈચ્છા
હજી હજી
બોલો બોલો બોલો.
ઈચ્છા બોલતો.
બોલો,
એક ઈચ્છા ખાલી આલો યાર, એક ખાલી
હા
કેવી છે?
એક મિનિટ,
બોલો બોલો, તમે
હા બોલો.
તમારા કોઈ બોલવાની બરોબર.
હા
હાલ જ લેબુ બાના ફોન લગાવો, એ ચીજ બધા વાત કરી જો.
હા હા લગાવો.
2 મિનિટો.
ફોન સ્પીકર કરો ને રાત વાત કરો તમે.
હલો લેબુબા, યાર કોઈ થયું નહીં, સરપંચ તો ઘેર જતા રહે યાર.
હા બોલો. હા બોલો બોલો.
હા એક મિનિટ હો, સરપંચ તો ઘેર જતા રહે યાર.
હા બોલો.
એટલે એમ નહીં, આપણે પેલા રે પેલા યાર, હું પેલા હું ટેલર લેવું એટલે લઈને આવજો બે યાર.
કને લેવું હે?
પેલા રે ને યાર અગુબાના.
અગુબા લેવું હે? તો હું કહું ખબર, આ તમે વીડી રહી ને એમાં મેં હંતાડે એ કને એ હું મેલી જેવું.
ઓવો ઓવો હા હા એવું પપ્પા મને નહીં ખબર તમે ચો મૂકે, તમે આવજો હોય યાર.
હા તો બીજા બે લઈને આવું
હા બીજો બે લઈને આવો.
ઓયડીમાં.
સારું હા
એ હા રેડ.
મેન વિલન જ આર્યો હોય યાર.
સરપંચ જ્યાં એટલે એવું કહેતો તો લેબુ હું નહીં વેચતો. જેવું કરતો તો મેં ન જ આવ્યો.
મેન વિલન જ છે, મેન વિલન.
દત્તુભાઈ હલવો જ લાગે.
હા, ઓય આવો ઓય આવો ઓય આવો.
હું કીધું કે હું મિલ આવ્યો.
ઓના પાછળ કોણ?
તમારી વાત સાચી નીકળી, રહસ્ય સાચું નીકળ્યું તમારું, એ જ છે.
ત્રણ નહીં, ત્રણ આર્યા, ત્રણ છે, એક બે ને લેબુબા ત્રણ
તઈ
અમે એના ભાઈ એ તો યાર અમને આ 200 રૂપિયા આલતા હતા ટેલર ઉપર યાર.
તમે તો પૈસા લીધું યાર.
કમિશન ઉપર, કમિશન વેચતા તઈ કરી આપો.
કરીએ. લેબુબા ના તો બધી ખબર પડશે.
તમે અભરો હંતે જો, તમે હંતે જજો, હું એકલો રહું.
આપણે પેલા થઈ ગયા પાછળ.
હા,
હું એમ જો
મને ખબર નથી.
ના તમે
તો હું કરવા
યાર
લાજો તેલા લાયા
નહીં ના
લઈને આવ્યો.
લાજો. એ કાલે મના ને એક બીજા માલતા હું.
સરપંચ
આ લેબુબા,
મારો દા કરાવડાયો, મારો દા.
મેન વિલન જુઠ્ઠું, સરપંચ આગળ જુઠ્ઠું, સરપંચ આગળ જુઠ્ઠું બોલો.
તું યાર મારા અંગત ગદ્દારી કરી, મારા અંગત.
એડવર્ટાઈઝ ના કરો.
મેલ મેલ મેલ
લેબુબા વાપરો પેલા મારી વાત વાપરો.
ઉભા રહો.
બધી વાત તમારી ફોનમાં વાપરી ગયા અમે.
બોલો બોલો. મેન વિલન જ તમે છો અને હું
ચોર જ તમે હો ને.
અને અરે
તમારા ઘેર આવ્યો પેલું કરવા તો તમે મને ના ચમ પાડીને કહેજો પેલા કે હું નિવેદતો.
અરે મારા ઓયડી ઓને મૂક્યું આર્યું.
એ તો અમે વાપરી ફોનમાં,
વાપર્યું વાપર્યું, ફોનમાં વાપર્યું.
અને પૈસા એ તમારા ઓને હાલવા આલે થઈ ગયા મને.
એ તો મને ખબર પડે.
સાચું કહી દઉં, સાચું કહી દઉં, 50% ઓનો એ પાછો.
બે બે
તમે હાલ બોલ્યા કે 200 રૂપિયામાં મને ભાગ આલે.
ખોજો રંગીબાઈ સોગન ખાજો ખાલી.
સોગન ખાજે રંગીબાની, તમારો 50% ભાગ નહીં
ખો ખો.
20% ઓનો,
હા ના ના 20% ઓન હોય.
હે હું શું આવી એમ તો લેવા આવ્યો પેલા.
હા
તો 50 50 50 50 120% લ્યો
તને તને ગાળો જેલમાં
હા યાર, તમે જૂઠું બોલો યાર.
ચોથી આ ચોથી આ 120%.
120% એટલે જો એના સાઈડમાં રાખ્યો ને.
40 40 ને 20.
તોય હોત હોય એમ.
અમારા બાજુ 50,000 હતા, 25 અને 25 મેં આલે.
હા,
અને આર્યો કે તો તમે વધારે રાખો થોડું મને આલજો.
લેબુબા તારા અંગા તો પાર્ટનરશીપ ના કરાય યાર.
તે તારે ના કરે, તું ફસાય મને.
તમે મને પસાડાયો
એ બધું છોડો, કશું અભળું નહીં મારે. કાળુબા, તમે આ ટેલર લઈ લો અને આ ત્રણે ત્રણે પોલીસ સ્ટેશનમાં કરવાનું.
લા પેલા હું લઈ જાઉં, લાવ્યો હું લઈ જાઉં, હું લઈ જાઉં,
આ પકડ લો
એક વાત કહી, પેલા મેં 1.5 લાખ રૂપિયા આલ્યા હતા ખબર?
હું ઘેર લઈ જઈ.
સરપંચ ના હાલવા.
લઈ લો કહીએ, આ લો મારો ફોન એ રાખો એ
સરપંચ રિશ્વત આલી યાર.
ના,
પોલીસ થી યાર.
આવું કહેતા હતા, આવું કહેતા હતા કે પૈસા મારા
તમે આ કાળો કામ કરો, કાળો કામ.
લાઈ
નહીં નતા કહેતા.
આ પૈસા મારે છે પૈસા
એ આ ફોન ના બે રાખો યાર.
હા લાવો તમે, તમે આલો પોલીસ સ્ટેશન આવો, બધું પોલીસ સ્ટેશન.
આ બધું લઈ લો અને પોલીસ સ્ટેશન બધું હાલ દો, બધું જમા પોલીસ પકડો.
આ તમે દોરી લઈ લો,
આ રંપા દોરી લઈ લે.
લા હું ઘેર લઈ જાઉં, ઘેર લઈ જાઉં.
લેબુ ચાલો અંગાત,
આ રંપા ના દોરી પકડો તમે, પોલીસ સ્ટેશન તમારે કરવાનું.
તમારે પોલીસ સ્ટેશનમાં કરવાના.
આ લઈ લો, ઠેલી લઈ લો.
પોલીસ સ્ટેશન નહીં, ઘેર લઈ જાઉં એમ કહું.
ના યાર તને યાર મને
લે એનો એનો એનો
ચાલો લે.
યાર 5-10 ના કરાય.
લેલો
લે આ.
મારું લે મારું.
લેલો હેલો.
ના સરપંચ ને ભમાવ તો યાર. તમારે પાર્ટનરશીપ ના કરાય યાર.
બંધ છોડો, પોલીસ સ્ટેશન હેડો.
હવે બોકા હરિયાજ કરવાના.
બસ.
બસ.